પોલીસે નરદાબેના મૃતદેહને પીએમ અર્થે મોકલી વધુ તપાસ હાથ ધરી છે જિલ્લા એલસીબી અને જરૂર પોલીસે અજાણ્યા બાઇક અછોડા તોડ ગેંગને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે રિપોર્ટર પ્રકાશ બારિયા સાથે શૈલેન્દ્ર પ્રજાપતિ વાઘોડિયા ગઈકાલે જરૂર પોલીસ સ્ટેશનમાં ફર્સ્ટ ત્રણસો દસ ઓબ્લિક પચીસનો એક ગુનો રજિસ્ટર કરવામાં આવેલ છે જે ગુનાની વિગત જોતા રાજેન્દ્ર પ્રસાદ અને નર્દાબેન નાઓ પોતાના ઘરેથી રસુલાબાદ બેંકમાં જતા હતા તે દરમિયાન વૃંદાવન ટાઉનશિપ પાસે બાઇક સવાર બે અજાણ્યા ઈસમો આવી અને નર્મદાબેનના ગળામાં ભરાવેલી સોનાની ચેન આશરે તોલા વજનની ખેંચી અને લૂંટ કરેલી તે અનુસંધાને તેઓ નીચે પડી ગયેલ અને જે અનુસંધાને જરોદ પોલીસ સ્ટેશને જે તે વખતે ત્રણસો ચાર એકસો અઢાર બે અને ચોપન મુજબ બીએનએસની કલમ મુજબ ગુનો રજીસ્ટર કરેલો હતો અને આગળની તપાસ જરોદ પોલીસ દ્વારા ચાલુ હતી તે દરમિયાન ગઈકાલે સાંજે નર્મદાબહેન મરણ ગયેલાની વિગત જણાઈ આવેલ છે અને તેઓનું પોસ્ટમોર્ટમ કરી આગળની તપાસ ચાલુ છે અને જે પણ આગળ પોસ્ટમોર્ટમ આધારે કલમો જણાવી આવે છે તેનો કલમોનો ઉમેરો પણ કરવામાં આવનાર છે સર આવા કિસ્સા અત્યાર સુધી શહેરમાં જોવા મળતા હતા ગ્રામ્ય લેવલ છે તો પોલીસ શું એક્શન લેશે પોલીસનું પેટ્રોલિંગ ચાલુ જ હોય છે પરંતુ અજાણ અંદરનો વિસ્તાર છે ટાઉનશીપ વિસ્તાર છે તો ત્યાં આવો બનાવ બનેલો છે અને હાલ જુદી જુદી ટીમો બનાવી અને આરોપીઓની પકડ ધરપકડ કરવાના ચક્રો ગતિમાન છે અને હાલ તપાસમાં એલસીબી અને જરૂર પોલીસની ટીમો પણ લાગેલી છે અમે ચાર બેનો હતી જ્યારે હા ચાર બેનો છે મારી મમ્મીનો એક્સિડન્ટ થયો મારા કાકાનો અમે બે બહેનો જોબ પર હતી મારા કાકાનો ફોન આવ્યો કે રેફરલ હોસ્પિટલ માં આવી જાવ મમ્મીને આવું થયું છે અમે બંને બહેનો રેફરલ હોસ્પિટલ માં આવ્યા અને રેફરલ હોસ્પિટલ માંથી ડોક્ટરે એવું કીધું કે બંને તબિયત બરાબર ક્રિટિકલ છે તો તમે લોકો એમને વડોદરા શિફ્ટ કરો તો તમે કયા દવાખાના માં લઈ જશો एसएससी માં લઈ જ પ્રાઇવેટ માં તો અમે કીધું કે અમે પ્રાઇવેટ લઈ જઈએ છીએ તો અમે ત્યાંથી એમને એમ્બ્યુલન્સ દ્વારા સુકોન હોસ્પિટલમાં લઈ ગયા અને ત્યાં બાને તબિયત તબિયત ને વધારે અસરત ક્રિટિકલ હતું એટલે બાનું ત્યાં સારવાર દરમિયાન મોત થયું છે ઘટના હતી કે મારા કાકા રસુલા બાદ એમને વૃદ્ધ પેન્શન લેવા માટે લઈ જતા હતા ત્યાં વૃંદાવન township આગળ કોઈ અજાણ્યા બાઈક સવારે મારા મમ્મી ના ગળા અછોડો ખેંચ્યો અને મમ્મી રોડ ઉપર ફંગોળાયા અને મમ્મી ને વધારે ઈજા થઈ અને ત્યાં નું ત્યાં blood નીકળ્યું અને મમ્મી નું critical case થઈ ગયું પાંચ તારીખે સવારે દસ વાગ્યા ઘેર થી મારે ભાભી લઈને નીકળ્યો રસુલા જવા માટે અને bank માં કામ હતું એટલે હું ત્યાં લઈ લીધે જવો પછી વૃંદાવન town center આગળ અજાણ્યા બાઈક આવી અને ભાભીનો અચોક થઈ અને એને પટકારીને પંથે છાદા રહયા પછી ત્યાર પછી મારા ભાભીને અમે દવા લઈ ગયા એફરલ મત પછી લોકો એ કીધું કે ભાઈ ભાઈ દવા દી તો આ તમે દવા લઈ ગયા ત્યારે શરાદ દરમિયાન એનું મોત થઈ ગયું મારા મમ્મી પપ્પા વગર ના થઈ ગયા અમારે અમે ચાર બહેનો છે અને અમે હવે આવીશું સુ ગામમાં તો અમારે મમ્મી પપ્પા વગર નિરાધાર થઈ ગયા ચાર ચાર બહેનો છે અમે કુટુંબમાં અને કાકાને દેખરેખ રાખવા માટે કાકા લઈને ગયા હતા વિધવા પેન્શન માટે આજાના બાઈક સવારે એ ગળામાંથી ચેન ખેંચી અને મમ્મીને રોડ પર પાડી દીધા અને તે દરમિયાન વધારે ઈજાત થઈ હોવાથી મમ્મીનું સારવાર દરમિયાન મોત થઈ ગયું